ગાંધીનગરના કમલમ ખાતે બેઠક પૂર્ણ થઈ છે. મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. તો લોકસભા ચૂંટણીને લઈને 2 કલાક સુધી ચર્ચા થઈ હતી. આ બેઠકમાં બેઠકો જીતવાનું આયોજન કરવામાં આવ્યું છે. સૂચના આપવામાં આવી છે. પ્રભારી અને જિલ્લા પ્રમુખોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. કોઈ પણ સમસ્યાને લઈને સીધો સંપર્ક કરવાની સૂચના પણ સાથે સાથે આપવામાં આવી છે. તો મતદારોના ઘરે ત્રણ ત્રણ વખત પહોંચવાની પણ સાથે સૂચના આપવામાં આવી છે. ત્યારે હવે કમલમમાં ભાજપની બેઠક પૂર્ણ થઈ છે. લોકસભા ચૂંટણીને લઈને 2 કલાક સુધી ચર્ચા થઈ હતી. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, કમલમ ખાતે ભાજપની બેઠક પૂર્ણ થઈ છે અને 2 કલાક સુધી ચર્ચા થઈ છે. આ બેઠકમાં શું કહેશો?
ચોક્કસ, લોકસભા ચૂંટણીના ગુજરાતના 26એ 26 ઉમેદવારો જાહેર થઈ ગયા છે, ત્યારે આજે પ્રદેશ પ્રમુખ CR પાટીલની અધ્યક્ષતામાં કમલમ ખાતે જે મધ્ય ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે ત્યાં આગળ બોલાવવામાં આવ્યા હતા અને તમામને લઈને જિલ્લા પ્રમુખો હાજર હતા, તમામ ધારાસભ્યો હાજર હતા. તમામને બોલાવીને આજે 2 કલાક સુધી ચર્ચા કરવામાં આવી હતી. 5 લાખની લીડની જે દરેક લોકસભા જીતવાનું જે આ વખતે જે ટાર્ગેટ આપવામાં આવ્યો છે દરેક ધારાસભ્યને અને સંસદ સભ્યને, તેને લઈને આજની બેઠક ખૂબ મહત્વની હતી. જે નબળા બૂથો છે તમામ જે બેઠકોમાં તે મજબૂત કરવા કડક સૂચના આપવામાં આવી હતી અને પ્રભારી અને જિલ્લા પ્રમુખોને પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કે ભાઈ, આ લોકસભાની ચૂંટણી વડાપ્રધાન માટે કેટલી મહત્વની છે, રાજ્ય માટે અને દેશ માટે પણ કેટલી મહત્વની છે, તેને લઈને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કોઈ પણ સમસ્યાને લઈ સીધો સંપર્ક કરવા પણ સૂચના આપી હતી કે ભાઈ, જે તે પ્રભારી અથવા જે તે જિલ્લામાં જે આગેવાનો નિમ્યા હોય તેમનો સીધો સંપર્ક કરવો, કોઈ પણ સમસ્યા હોય તો તેમને સીધી જાણ કરવી અને મતદારોના ઘરે ત્રણ ત્રણ વખત પહોંચવા માટે પણ દરેક ઉમેદવારને તેમજ દરેક કાર્યકરોને સૂચના આપવામાં આવી છે. જી.
જી, તો કમલમ ખાતે આ ભાજપની બેઠક મળી હતી, તેમાં કોણ કોણ હાજર હતું?
મેં પહેલા જેમ જણાવી દીધું તેમ કમલમ ખાતે જે બેઠક મળી હતી, CR પાટીલની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. જિલ્લા પ્રમુખો અને તમામ ધારાસભ્યોને બોલાવવામાં આવ્યા હતા અને જે પૂર્વ ઉમેદવાર હતા જે ભીખાજી ઠાકોર, તેમને પણ બોલાવવામાં આવ્યા હતા. તેમને પણ આજે CR પાટીલે મિટિંગ કરી હતી અને તેમને કદાચ જે નારાજગી હોય તે દૂર કરવા પણ પ્રયત્ન કરવામાં આવ્યા હતા, કારણ કે 2 દિવસથી જ્યારથી તેમણે ઉમેદવારી પાછી ખેંચી ત્યારથી તેમના સમર્થનમાં તેમના વિસ્તારમાં લોકો તેમના સમર્થનમાં આવી રહ્યા છે, બેનરો લઈને લોકો રસ્તા પર આવી રહ્યા છે, એટલે તેમની નારાજગી કદાચ જવાય કે નહીં તેને જાણવા માટે પણ કોશિશ કરવામાં આવી હતી અને આજની બેઠકમાં તમામ ધારાસભ્યો સહિત જિલ્લા પ્રમુખોને પણ બોલાવવામાં આવ્યા હતા. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
તો કમલમમાં ભાજપની આજે બેઠક પૂર્ણ થઈ છે. 2 કલાક સુધી ચર્ચા થઈ હતી આ બેઠકમાં. સાથે 5 લાખની લીડથી લોકસભા બેઠકો જીતવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો નબળા બૂથોને મજબૂત કરવા કડક સૂચના પણ આપી દેવામાં આવી છે. સાથે પ્રભારી અને જિલ્લા પ્રમુખોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને કોઈ પણ સમસ્યાને લઈને સીધો સંપર્ક કરવાની સૂચના આપી દેવામાં આવી છે અને મતદારોના ઘરે ત્રણ ત્રણ વખત પહોંચવાની સૂચના આપવામાં આવી છે.